તારી તાકાત ચમ સાલી તો?
પણ શું છે?
તારી તાકાત ચમ હેડી? મારા આગળ કૂતરો નથી ફરકતું, ચકલું નથી ફરકતું, તારી તાકાત ચમ સાલી?
પણ છે શું?
ફોરમ ચમ તો ભર્યું તે?
શેનું ફોરમ?
જરૂર હતી એક તો ગાધી ના બીજી બે ખાલ્યા ગોળીઓ આવે. હવાનો હોમાં પડશે કોઈ દાડો? જો સાલો પડ્યા, હોમાં પડ્યા, ખબર નહીં પડતી હોય. હું ફોર્મ ભરતું નથી ને આયા હું ફોર્મ ભરવા તો પડ્યું. શું કરો તમે?
પૈસા બેઠા હતા.
માણસ વગી કરી નાખો.
પણ શું બધું કરી નાખો?
માણસ ને આપણા હોમો ફોર્મ નતું ભર્યું.
હા, એટલે શું થયું એનું?
ઢાળી દીધો.
પટાઈ નાખો.
એ દીધો.
નાખો.
તમારું કોમ છે તો ઉપડો હવે.
જોડતા ફટાફટ જવા ભાઈ.
હે પરેશજી,
હલ્યા.
એટલે આ ફેરે તો ચૂંટણીમાં ફોર્મ ભરાયું.
અલ્યા, ઈ તો મને ખબર છે, તેમ તો આઘા પાછો થું છું.
એટલે પણ ટેન્શન વધી ગયું છે.
શેનું?
એટલે આ ઓલા સરપંચ છે ને આપણો જૂનો સરપંચ, એના આમાં કોઈ બોલીએ કહેતું નહીં અને એમને ફોર્મ ભરી મૂક્યું એટલે સૂર્ય.
ઓય ઓય. હા. અચ્છા. કોની? ઓય લે ને, એને ફોર્મ ભર્યું છે.
ટેન્શન થાય છે, શું થાય એનું હોય?
અરે કોઈ આઘા પાછું ના કરે કે બસ.
આગા પાછું નહીં, સરપંચ અમુક કોક બોલે ને ઓછા અવાજે પૂરી વાત.
હા. હા, એવું એમ?
તો એટલે તું ગોમર તો તને ખબર નહીં?
એટલે ખબર તો છે, પણ આવી તો નથી ખબર કે આટલો ખતરનાક છે.
ચાર તો વાત છે ને, હવે મેં ફોર્મ ભરી નાખ્યું છે, કાઠું થઈને પડ્યું છે.
એટલે પણ મીટિંગમાં ચોક બેઠા હોય ત્યારે તો જબર બોલતા હોય ટાટું ટાટું.
એટલે આ તમે રાજનીતિ ઓછું શું બોલે શું ને કરે શું?
એવું એમ ને?
તો
અને આપડે પેલો રોડ પાસ થાય કે નહીં થાય?
આપણી પાસે ના માગવા હતો તો માગવા હતા નહીં કોઈ દાડો કોઈ રોડ પાસની વાત કરો છો.
હે? એટલે આવું ક્યાં ને કે અમે તો માગવા રાહ પરા પાછા.
એ રોડ નહીં થાય ને તમે થઈ જાઓ હોય માથે પડ્યા છો લબા થઈને માથે જેસીબી તમારા માથે હેડ છે રોલર ને બોલર.
એવું એમ?
ઓય.
અને આ પેલા સરપંચ સુરજજીએ ફોર્મ ભર્યું સરપંચમાં?
એ ટેન્શન છે તાર તો ફરવાના છે, જોવા જવું પડશે શું શું ના શું ફોર્મ ભરીને આયા છે ઘરે પાછા.
એ તો શોખ ગમે છું પણ આપણે ચમડા રહેશું.
હા, ચેમણી એની
એક મકાન રહેવું પડે કે?
કોઈ હમું બોલાય નહીં.
હે?
તો
એટલે પણ પેલા બે મકા થોડા થોડા કાઢા હોત તો સારું હતું.
આપણું કોમ ના ખાવાનું, ખાતા ખાતા ઠઠી રહે ને ઠઠી રહે ભીડાઈને ગોળી છોડી તો
કોઈ ઠઠી રે?
અલ્યા હું ભીડે છોડશે ઓલ્યો.
बात तो सही है।
એમ તો છે જ છોડે કોઈ.
ખતમ, બાય બાય,
ભાઈ આપણે તમારે ભેગું રહેવું નહીં, આપણે એકલા તમ તાર ખાવા એ ખાધું, આપણે નથી ગતું આબુ.
તમે તાર જો.
સારું તો આયા.
ટાટા, ગુડ બાય, ગયા.
કોઈ તો બે મકા ખાવા છે, પાછા હમણાં ને પાછા હમણાં. શું હીરા સરપંચ શું કરશે? ફોર્મ પેલા ગુડ આપણે લ્યા શું કહેવાય, વોટ હારું તો પેલા ગુડ આલ છે પૈસા, ચો નહીં આલે, નહીં આલે ચો ના.
અલ્યા મૂર્ખા મૂર્ખા, વોટ ની ઓલો ઓય ભીડે વોટ લે છે, પૈસા લે, પૈસા લેવા.
No, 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 no.
એમ તો છે ઈયન બાના જણેલા છે એટલે કોઈ ભીડાવે
ભાઈ માણસો તો નહીં હોય 100% મને વિશ્વાસ છે. એક તો સો વેચ, એક તો સો વેચ દેવડા.
ના માનો કે
જીવવું છે કે મરવું છે?
આપણે ચો ઈયના બાનું ખાવું છે કોઈ, આપણે વોટના પૈસા હકના પૈસા લેવા છે.
તો તું તારે ઈ સૂર્ય ફોર્મ ભર્યું છે ને, ઈ એમ જ કહીને ફોર્મ ભર્યું. આપણે કોઈથી નહીં બિયા તને અમને કિયા હમાસર ખાલી 2 કલાક હોવા ભળી, તું હમાસર હોભળી લે ને પછી તું તારે ઉલટ દે, પછી પૈસા ખાતા દે હો. 2 કલાક હા હમાર ખાલી
તો કશું નહીં, વોટ નહીં આલો.
2 કલાક તો હા હમાર, 2 કલાક ની અંદર તને ખબર પડી જાય.
એવું છે એમ ને?
હવે ખાલી તારે ઓટો મારવા આવું જાય મકા ઈ એરિયામાં ઓટો મારવા તને હવા મળી જાય.
ચો એ તો રાહ પર તરત શું ગાલ્યું અહીંયા આપણે
આમ લબુક લબુક તારા પૈસા ના એ બધું ભૂલી જાહો.
તો પૈસા તો લેશો વળી તાર.
તો હારો હું તો
હારું તમે જો તાર હું હોય તો ઘરે મારે કોમ છે.
હા.
દિનેશજી, આ સરપંચ ઘણું ખરાબ કામ કર્યો છે હો.
હા, સાચી વાત છે. હવે કાળા કામ કરે સરપંચ અને કદાચ આપણને એવું ભાળી જાય તો આપણા ઉપર જ આવે નહીં તો બે
અને આપણે ભોગવવા પડશે આ. તો આપણા માથે જ આવી જાય ને. હવે ઓને આ કામ તો કરીને આવ્યો છે, પણ આપણે ઓને વગે કરવો પડશે હવે.
હવે
હેડો હટ.
बड़ा हरामी हो बेटा।
કોઈને ખબર ના પડે એમ.
હોય દિનેશજી, હવે આપણે આ તો કામ તો કરી નાખ્યું છે હવે એમ.
હા, હવે કોઈ ભાલ્યું નહીં આપણે બે ને કામ રેડી થઈ ગયો.
ઓય
ઓય
આવો સરપંચ સાહેબ, તમારા લેબડો લઈને આયા?
આ દે હું ઢાળી નાખું કે નહીં, જેને પટાવું કે નહીં એના માથે ધાડખું વાપવાનું.
હા
સરપંચ સાહેબ, આપણા કામ થઈ ગયું છે હો.
માથે ધાડખું વાઈ નાખો લ્યો.
માથે ભાઈ ના.
તે આ સામ્રાજ્ય નહીં દેખાતું? આ ઝાડખા છે નથી બધે, આ જોબુડો ઉભો બધે ઝાડખા રે કે નહીં, જે મોણો પટાવું એના ઉપર ઝાડખું વાઈ નાખવાનું.
હા, તો તમે આટલા બધા માણસો પડાઈ નાખ્યા.
અરે તાર એમને એમ તાર સરપંચમાં થવરાતું તારે.
મહેશ,
દિનેશજી, આ બાજુ આવો તમે.
ઉદાડે ભૂલ ચૂકથી આપણે સરપંચ સામે ના પડું, સામે ના પડો.
નકર આપણે મારા ઝાડખાની ગુડી ઉભા છે.
આ વાત સાચી વાત છે.
આવો
લડા સરપંચ, આપણે દાળ ખાવું
આ સરપંચ અમે ફોર્મ ભર્યું હતું ને એમાં કડવો લેબડો લાવવો પડ્યો મારે, ન કે મેઠું ઝાડ લઈને વાવો,
ના, એ સાચી વાત. કડવો લેબડો ના, મેઠું તો ના વાવાય સરપંચ.
કડવું તેમાં કડવો વાયો છે.
બાવળો દિનેશ.
ફટોફટ પટાઈને આવો.
મહેશજી, આપણે લેબડો વાયો કરો અને તમે કોઈ ફોર્મ ભરવાનું ક્યારે સરપંચ નો?
હવે ભાઈ ઉપર હડો તાર. ના બાપા, મારે સરપંચના વિરુદ્ધમાં નહીં ઉતરવું, મારે આવો ઝાડની ગુડ નથી ઉભવું હોય. આ સરપંચ રહ્યો ને મારો ઘણો ખરાબ છે.
ખૂબ ખરાબ છે. ગતું જોયા વિચાર આવે તો ઠસ ગોળી છોડે પડી છે.
હવે હેડો આપણે તો ઘરે ના હવે આપણે.
સરપંચો ને મારા બડો દિનેશજી, આ સરપંચો ને ખરાબમાં ખરાબ પાછો છે આપણા ગામમાં.
સાચી વાત છે. મનથી ખરાબ તો ચો કહેવાય તાર.
એટલે મહેશજી, દિનેશજી,
ઓહો પરેશજી,
પરેશજી,
શું પાવડો લઈને ગયા તા?
આ ક્ષેત્રમાં જ્યાં તાર થોડોક બંધો હમો કરવો હતો એટલે હમો.
એટલે પણ અત્યારે તો શિયાળો છે, અત્યારે તો ચોમાસું છે, તમે ભદ્રો હમો કરવા ગયા તા?
બંદરો તૂટી ગયો, તમે સમો કરી આવો પર એમ.
એટલે શું તમે બકાવો છો? પેલા ધોળી ધોળી ભાખડી શું લ્યા, જોબલી ભાખડી હતી અને એક પગે જ પકડીને એક હાથે જ પકડીને ટટોળીને શું ભંડારતા હતા અહીંયા?
જોઈ ગયા
તો મોતાનો હોય ઉભો જ છું, વરાશી રહ્યો તો શું કરો હરા તમે?
એટલે આપણા ગામમાં હાલ સરપંચો ની ઘણો ખરાબ છે.
હા
જુઓ, સુરેશજી અમે ફોર્મ ભર્યું હતું,
હે સુરીજી, શું શું સુરીજી ને
સુરેશજી સરપંચ બની ગયા.
સરપંચ બની ગયા?
હોય તો
હવે બની જાય તો
ચાર વળી ચૂંટણી લડી ગઈ.
ફોર્મ નતું ભર્યું સુરેશજી?
હવે ભર્યું તું ને?
તો એને સરપંચે ત્રણ ગોળી ઢાળી નાખી.
અલ્યા તારી આ નરેશજી કહેતા જ તા કે સરપંચ હોમાં ના પડતા, હું તો ઉઘાડીએ છી તો મરી ગયા.
ખતમ,
ફટોફટ ઓયથી નીકળવાનું કરવું પડશે. નરેશજીને વાત કરવી પડશે કે સુરજજીને પટાઈ નો છે, સુરજજીને હાવ પટાઈ નો છે.
ખતમ, ગયા.
પતાઈ નાખ્યા છે ને, દફણી આવી ગયા અમે ઉપર પૂરું કરી નાખ્યું બધું.
હારું તમે તાર જો,
પણ તમે કોઈ કહેતા ના તો ખોટું અમારું નામ આવશે.
હારું હું કોઈ ના ને કહું.
મહેશજી
આ પરિસ્થિતિ આયા તા ઝડપી અને પછી આપણે જોઈએ જ્યાં દિનેશજી, આ પરિસ્થિતિ આપણે જોઈ ગયા છે.
કેટલા ઝડપી આયા હતા પણ હવે હા તો આપણે સરપંચ સાહેબને કેવું પડશે હવે.
હેડો આપણે સરપંચ પાસે ઝડપી હેડો, સરપંચ ભેળો થવું પડશે આપણે.
હોય તો.
લે આ ઘોડી ફિટ કર્યું છે, સરપંચ ને ક્યાં આવું છે?
હે નરેશજી, હે નરેશજી,
હા હે એટલે એ વાત મારી વાત છે, આ ઘોડી મેં ચાની લાવી છે. એટલે પણ છે શું? હે એટલે પણ અવાજ હતો તમારો, અવાજ તો કાઢો. હી હી એટલે શું?
જો કોણ થઈ જો
ખતમ,
શેનું કામ થઈ ગયું?
bye bye, tata, good bye,
યાર ભાઈ હવે કોણ ભર્યું?
મેળ આવી ગયો, સરપંચ મરી ગયો, સરપંચ મરી ગયો, સરપંચ મરી ગયો.
ગયા.
કોનો સરપંચ મરી ગયો?
ભૂંડો નહીં ભર્યો.
તો હા,
મારી વાત તો સાંભળો. સરપંચ હવે ફોર્મ ભર્યું તો
સરપંચ એમાં ફોર્મ ભર્યું તું,
પટી ગયો, પટી ગયો આવો મારી નાખો,
પતી ગયો ખાલી. લ્યા લ્યા, મેં કીધું તું હું દાડી રાડ કરું છું કે એના હમો ના પડું, ના પડું, ના પડું. પડ્યો ને, ખાલી થઈ ગયો.
દફનાઈ નાખ્યો એમ તો ભયમાં.
હે
હોય એના પેલા બે માણસો રહ્યા ને મહેશજી દિનેશજી, એની દાટી છીતો પોયમન લેબડી વાઈ
હા, એટલે આ તો ઓમનો મેડ છે, આ તો સરપંચ કેટલા વર્ષથી ઓમનો મેડેરું છે.
ये बड़ी अच्छी बात कही आप।
સરપંચ આવીને એમ કહેતો હતો કે આ ઝાડખા ઉપર બધા કે મારા સામે ફોર્મ ભર્યા કે બધા પટાઈ નાખેલા છે.
વાત હાચી છે એની તાર કોઈ પડતું જ નહીં ગોમમાં, એના અમુક કોઈ પડ્યું પડ્યું ને એ રાજ રાજ ગાયબ.
હા, મારો બેટો તો ઘણો ખતરનાક છે.
તો કોક કરવું પડશે ને ઓનું.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
મારે કશું નહીં કરવું, મારે તો એમ કેમ કરી નાખવું છે, વટ આઈ જેવું છે.
50,000 નહીં તો 50,000
એક રૂપિયો માર નહીં જોતો.
ચમ
આ તો ઓય સોડા છે ગોળી એમ કે છે.
એમ તમે વાત કરી હતી ને તાર.
ઓય મને તો ખબર જ નથી કે આટલો ખતરનાક છે.
એટલે આ તાર હવે તો શું કરશે, કોક તો કરવું પડશે.
આ તો મીટિંગમાં ટાટું ટાટું બોલતા હોય છે.
તો મીટિંગમાં ઢાઢો બોલે અને ઢાઢા પુણે ખોળો કાઢે, એ નોમ તાર રાજનીતિ.
વાત સાચી છે તમારી.
તો હવે છે ને હું કોક તો કામ કરવું પડશે, ઓમ નોમ ના ચાલે.
હા, શું કરશો આનું તો?
તો કોક હવે એને જેવું જેવું કામ કરવું પડશે. જેવું હીરા રાજનીતિ રમે છે ને એવી આપણે રાજનીતિ રમવાની છે.
ઓય મને તો પણ બીક લાગે છે રબર હવે.
બીક તો મને લાગે છે, પણ આપણે એને બહાર ફોર્મ ભરે ને આપણે કેમ કેવું છે ફોર્મ ભરવું છે. છેલ્લો દાડો બરાબર હોદનું 1 કલાક બાકી હોય અને ફોર્મ ભરી આવતા રહે.
હા, જીતી જતો તો પછી ગોઠશે ને
જીતવા જ છે એને કોઈ
પૂરા.
હું છે ને હું જ્યાં
તો ચાલે
આપણે તારી એની સેવા કરવા જા,
એટલે હડો તા.
આપણે બે જ સેવા કરવા જા. રેડી?
ઓય પેલા થો નહીં કરવા જેવી સેવા.
હું એમ કે આપણે તો એને પગે પડી જાવ જાતા ભેગા, અમે તમારે ભેગા કોમા લો કોમા લો.
ઓય ઓય અમે તમારા જ માણસો છો, તમારું જ કામ કરશું.
રેડી? આ ઓલી વાત તો ભૂલી જાય બધી
હોય તો નીકળ નકે તમારી નોખી.
વાત હાચી. એ તમારે એમ કહેવાનું કે મેં તો ભાડે તો હું કુદા કહેતો છું, કોઈને કીધું નહીં મને કુદા નહીં.
હા
રેડી? હા, હળો હળો.
હડો.
આપણે સરપંચ પાસે આવવું પડશે ને હવે. આ બેઠા સરપંચ સાહેબ.
બોલો, થઈ ગયું કામ?
અરે સરપંચ સાહેબ, સરપંચ, ઓલે સરપંચ ભાળી ગયો.
એટલે સરપંચ ને ચો ભાળે ફોર્મ ભર્યા તો
અલ્યા દિનેશજી, સરપંચ નથી પાડી ગયો, ઓલો પરીક્ષો પાડી ગયો છે. અમે આજે કામ કર્યું બધું ડાયટ આવી.
એટલે તો ભાળે જો હમણાં આવતો હશે ઈ તો આપણા હોમે કોઈ પડે જ નહીં.
अच्छा।
દિનેશજી,
બેઠો તાર આપણે શું કરશે હવે તો?
અરે આ કરશે શું, પણ આ સરપંચ ને થોડી બીક નથી જુઓ.
ગતું ડર છે ગતું એને આપણે આટલા ડરી.
એ એ હરિયા, થોડી ઠંડી બોટલ પડી જાય, સ્પ્રાઇટ, થોડુંક મગજ ગરમ થઈ ગયું છે.
બોલો. હા રોડો બોલો આવો.
ફ્રીજમાં હોય તો લાય.
લાવડે હું આ મેલો પર.
गोलमाल है भाई, सब गोलमाल है।
સરપંચ સાહેબ પજે લાગુ.
તમે સરપંચ સાહેબ તો તમારી દયા
બેહો આ બાજુ બેહો.
ના ના એ બેહાતું છે, અમે તો બે છે.
રામ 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 રામ. ના ના, બેહો બેહો.
ના ના હોય ના બેહાય, તમારા માથા બેહાતું છે વળી.
એટલે કાંઈ વાંધો નથી, બેહાય.
ના ના
ના બે તમે મોટા માણસ છો ભલા તમારા.
મોટા માણસ નથી, આપણે બધા સરખા કેવરો.
એટલે વાત હાચી, તમે સરપંચ કેવા ગામના આગેવાન કેવો ને અમે હવે નાના માણસો.
હા
ના ના, આપણે ચૂંટણીનું કામકાજ ચાલુ છે ને.
ઓય ઓય, તેમાં તો આયા છો.
એટલે જ આયા હતા.
ચૂંટણી ચો આપણે થાય છે, આપણે તો અનામત હોય છે.
ના વાત હાચી તો.
વાત સાચી, પણ ઓલે ફોર્મ ભર્યું એનું શું થાય?
હે,
એને ફોર્મ ભર્યું
ઈ તો ફોર્મ ખેંચી લીધું પાછું.
કેશ લીધું એમ ને?
હવ,
હવે એટલે તમે કીધા અમારે કોમ હોય ને તમારે કોઈ કોમ હોત ને તમે કોમ કરાવો એમ તમને.
પણ આપણે ચાર હોમે કોઈ ફોર્મ ભરે છે કોઈ?
ના કોમ તો કોઈ તાકાત જ નહીં ભરવાની તમારે સામે.
અને ફોર્મ ભરે ઈ કોઈ રહેતા નથી.
વાત સાચી, અત્યારે ગોમ છોડી ગોમ છોડી અત્યારે છે પરેશજી.
રાચો રાચો તો તારે ખબર જ પડતી નહીં. હવ,
ઓય
તારા ઓલા ધીરે ધીરે થઈ જાય તારે.
અલા આ ઠંડી બોટલ લેવા મેં મગજ થોડું ગરમ થઈ ગયું તું કને.
ઓ એમાં ટાઢું રાખવું પડે ચૂંટણી તો.
આ ગરમ થઈ જાય છે ને કે ઠંડી બોટલ લાવી આપણે સ્પ્રાઇટ બીજી પીવો પરી.
હું તો હતાડી રાખો, બીક લાગે છે.
આ તો લ્યા જોય, આ તો હાથ આ તો ના.
ના ના ના, હતાડીને રાખવું પડે, બીક લાગે.
લો સરપંચ સાહેબ, આ પોણી તમારે.
એટલે આ પાણી કેમ લાવ્યો તું બુડા?
પણ આ અત્યારે થોડુંક શિયાળ અડે છે એટલે થઈ રહ્યું તો આપણે.
એટલે શિયાળાનું તો ઠંડી સ્પ્રાઇટ જોવે ના હોય તો ગોમતી ગયા હતા બાઈક પડ્યો.
એટલે પણ તમે ખબર પડે ને સરપંચ સાહેબ ને ઓલું વસ્તુ જોવે છે.
આ રોડ બહુ ગોમ બદલા. પણ એ તો નરેશજી સારી વાત છે, પણ અત્યારે હાજર નથી એટલે હવે ગોમ બદલાવું રહ્યું.
એટલે તમે ભેગા રહો તો તમને ખબર પડતી નહીં. આવું દેશી ફોન લઈને આવો તમે.
ના, આમ તો સારું છે મિનરલ પાણી.
એટલે પણ થઈ રહે તો ફટ દઈને લેવા જવું પડે કે?
પણ અમે કોમ નતા કરતા, તમે કોમે ભળાયા હતા એટલે અમે નવરા નતા તેમાં.
એટલે આ કોમ તો કરવું પડે ને, એ વસ્તુ લાવવું પડે. તો બાઈક લઈને મેં ના ઉતરે.
જો પેલા
અને આ નરેશજી પરિસ્થિતિ જમાય આવે.
એ તો કોમ હતું બેઠા થી જાતો જા.
આ રોડે મોજું તો.
પેલા કોમની વાત કરે રાયરા પાછા.
એ તો વાત તો હાચી છે.
ઓય
આપણે મોકો મળ્યો છે પોણી, એને શું પોણી તો પોણી લઈને આવ્યો એટલે એના સરાવાની એમ ઘટાવો.
ઓય હા ઓય, તો આપણું કોમ થાય.
હવે રેડી હે સરપંચ સાહેબ?
હા,
એટલે હાવ હાદું પોણી ના પીવાય ને.
ના ના, મિનરલ છે આ તો બાળો,
એટલે આપણને એમ વાત નહીં, તમે મગાવ્યું ટાઢું પોણી અને એ બોલ્યો શું જલ્દી રાખ, શું કીધું થમ
મિનરલ પાણી. હા,
ઓય ઓય, થમ થમ.
થમ, અને તમને હાદું પોણી લાઈન મેલ્યું
થમ્સ નહીં, સ્પ્રાઇટ કીધી હતી.
હા હા, સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ.
હા
હવે તમારું કોમ એ માનતા જ નહીં. વિચાર કરો તમે એનું કોમ ફળાયું, અહીં તો એ હાદું પોણી લઈને આયા.
હા, અલા પણ એ બે કોમ સુર થઈ ગયા છે હવે. લ્યા
હું લેતા આવું સ્પ્રાઇટ,
લેતા લેતા સ્પ્રાઇટ લેતા
ચાલે દાદા,
મારા ફ્રીજમાં પડી છે એમ તો.
લાવો ફટાફટ પાવો.
લે.
તમે પીઓ તમે.
ના ના, છે અડધું પડ્યું છે ને, એ તો પીઓ પરો.
લો તાર પીવો.
ચમેલા ઓછી છે.
એટલે આ સરપંચ સાહેબ તમને ખબર નહીં, તમારા દુશ્મન અત્યારે વધી ગયા છે એટલે હું સાસીને આવ્યો છું. કોઈ નાશેલ ના હોય મોય.
એટલે કોઈ ના હોય, એટલે પેક હોય શું પડે હોય.
ના ના, તો તમને કોઈ થઈ જાય તો અમારે હોય ગમનું આવું સલવે કોણ?
વાત તો આ છે તમારે ફરજ જુઓ, ફિકર તમે ખૂબ કરો સરપંચની.
તો પછી કરવી પડે ને.
અને ઓલા માં મીચું આ પોણી લઈને આવતા રહ્યા કે સ્પ્રાઇટ મગાઈ
કોણ લઈને આયા હોય?
ચનકડા કમ સ્પ્રાઇટ.
તમારા માણસો શીખર થઈ ગયા બે બે.
હવે મસ્ત ઠંડુ મગજ છું હવે, નકર આટલી કડા તો એટલું ગરમ થઈ ગયેલું હતું ને.
સરપંચ ટાઢું મગજ શું છે હવે? ટાઢા ઢાઢોળી નાખ.
ઓવે.
ઓલે કઢાઈ ના ખાતું નાખ.
ઓવે, આપી ભેળા થઈ તારા.
ઓએ હે સરપંચ, તો અમારે કોઈ કોમ હતું નહીં એટલે અમને કીધું કોમ કોમ આલો થારું તેમ.
હા, હમણાં તો કામકાજ હાલે ને તમને. આપણે સરપંચ નું હવે આપણે ફોર્મ તો કોઈ ભરવાનું છે નહીં, એટલે કોમ છે એટલે ઓલા બે રાશેલાથી નહીં પહોંચી વળતા, એટલે તમને બેન રાશી જો એટલે કોમ આપણે ઝડપી થાય એમ.
ના ના, હોય હાચી વાત તમારી. ના હાસુ હાસુ.
આપણે ઘણા નું કોમ હોય છે ને એમ તો.
ના ના, કોમ તો ઘણું હશે નહીં પરેશજી?
ઓવે.
હા,
તો આજથી મને આશા પર એમ ને કોમે તમે કહો બધું કોમ કરશો.
શું કામ કરશો આમ? અને આમ ચિયાક ને આમ ઉઠાવ હોય તો
અલ્યા તમે ઉઠાણ કરે અમે કાપી નાખશે એ ન્યા.
આમ માથા ભરે રહેવાનું, કોઈ જેવું તેવું નહીં.
માથા ભાઈ.
અલ્યા તમે એક વાર તમે કહો ને તમને પટાઈ નાખશે.
લ્યા મને નહીં,
તો એમ નહીં, આ તો વાત કરી એમ એટલે ભૂલ થઈ જશે સરપંચ. એમ નહીં, તમે એમ કહો ને કે અમને અમને ભરાવ કરો, અમે અમે ખુદને ભરાવ કરી નાખશે, પણ તમને કોઈ નહીં થવા દે.
આમ ચલાવતા આવડે છે ને
શિક્ષા પર તમારા પાસે એટલે એવું જ નહીં, તમે ધોમા છોડીને મારશે પરા.
હવ.
તો આપણે અમે દુશ્મનો હોય કે નહીં?
હા બતાડો તો ખરી કેવી બંદૂક છે. એ આ તો કેટલી ભારી છે.
હે,
હા આ હાસી બંદૂક તો પેલી જોઈ જ છે મેં તો.
મેં રમેકડા જોયા પણ આવું નહીં જોયું કુદાડો.
ના આપણે સલાહ હોય લ્યો.
ના, એ તો આ તો રાખવાની આપણે હાથમાં,
ના રેડી.
પેલી મકા રાખો કે સરપંચ સાહેબ,
મોટું તો આપણે હું રાખે છે આ તો મને ખબર આવે.
મને બીક આવે છે.
એ આમ ફેરવી નાખો બસ,
ના રેડી,
હા એમ
આપણે ડાવા હાથમાં રાખશો.
ઈ રેડી.
અમે તમારું બધું કામ કરશે. આપણા પાસે કોડિયાન ધારિયાન સરન બધું છે,
રેડી.
ઓએ, ઈ તો આપડે પાસે છે.
અમારે આવું ના ફાવે.
ના, મારે ઓમે છે ઓલો 1.5 ફૂટિયો છે અને એક હળિયો છે. મારે અમે તમારે તેવા પહેલવાનની જરૂર હતી. અમે એક પહેલવાન તો જોવે ને.
ના રેડી રેડી.
ઓએ,
એ હુકલે હુકલે અમે કોઈ ના થાય થી.
આ એક તો હુકલું હુકલું છે, તરત કીધું બોટલ કે બોટલ છે નહીં.
સાચી વાત. જો એ તમે સામે થઈ ગયું.
એમ તો ચાલતું છે ગોમમાં તરત તરત લેવા મીચું.
ભડાકો કરો કે મારો કરો એમ તો
ના લે ભડાકો ના કરાવી દઉં કોમના માણસ છે.
એવું એમ
હું એમ ભડાકા આપડા
હવે તમારે ભેગા રહીને કોમ કરવાનું છે, ચારે નહીં.
અમે તો કરશે ને.
હાર. તમે એ પૂછો કોઈ કોમ હોય તો તમે બેહો ને આરામ કરો.
હવે હું આરામ કરું.
હારું હો.
હેલ્યા ચેવડી બંદૂક લઈને બેઠો છે હાથી.
હા હોય
હું આમ કરતો તો મને તો એ હા હતો કે સોડે ને એક બસ મરી જાઉં રો.
તો હા હતો.
હા,
હું તો ઈની બંદૂક પોણોમાં તો પણ રહી ગયું.
એટલે ભડાકો કરો ના પરો તાર.
ખાલી હોય તો મરી જાય આપણી બે.
ના ઈ વાત હાચી મારી બરાબર. આ તો એક જ ગોળી સડાઈને સડાઈને ચિયાક ને મારતો હોય તો.
એમ નહીં અંદર ગોળી ના હોય આવડે પોણા ફરું અને પછી તો આપણો વારો આવે ને એમ પડી હોય તો.
હા હોય, એમ પાસે તો ગુદામ પડી જ હોય.
એટલે આ તો આપણે ખુદની લાવવી પડશે,
હોય, આપણે ખુદની લાવી પડે, મોટી આવે લાવી છે.
બહારથી મંગાવો.
હોય.
હવે ભેગા થઈ ગયા છે એટલે બેન હવે કોટો કાઢવો પડશે ને,
હં, એને ઘટાવા જ છે ગમે એ કરી
કઢાવવાની એનો કોટો કાઢો.
મારશે પર.
હવે કોણી કોક મિલાવશે.
લેવડો તા.
ચલો કોક આ લીધું છે, અમે એની ફોન લઈને આવ્યા હતા.
ઓએ.
કોક લાઈ જય પરીજી.
હા.
લો તાર પકડો, ખોલો, ખોલો.
हमारे यहाँ ऐसा ही होता है।
પૈસા લાવ્યો છું બહારથી.
હે?
તો
તમે રાખો છો શું પાસે આવું તો?
એટલે આ તારા તો સાતીર ખોપડી ભૂકા કાઢી નાખવાના છે.
એટલે એ
આ એક ફોટો પાડો ને કે વાત થાય પૂરી.
આ તો ખાલી
એમાં કેટલા લાયા હતું અલગ અલગ. આ લીલું, આ લાલ, આ કોબરાનું ઝેર, આરું છે ને એનાકોન્ડાનું ઝેર.
હા.
આ લીટર હે ને એટલે ખર પડે.
હા.
આ આરું ઓછું મારે. આ એકને મારાવો છે ને એના માટે
ઓ ઓવે ઓવે.
ફોટો પાડવો.
હા. બસ બસ, લે બે ત્રણ પડી ગયા તો.
હા, લાવો. આ દીના દીના આવવાનું.
હે નરેશજી, આવું ને આવું મને જ કરીને નહીં પાવો ને તમે કુદાડો.
બસ. હા. અલ્યા તો આટલી ગાતો પાય હોય.
ના, એ વાત તો હાચી.
આટલી ગા ચારે પટી ગયા તમે.
તો સરપંચ ને આવું ને આવું ટાટામાં મને આલ્યું હોત તો હું નાખીને પટાઈ નાખો આટલી ઘડા.
વાત તો હાચી, પણ આ તરત કેમ પતાવે? ઓલા બેન પેલા કમ કાઢવા જાય
હવે નક્કી મારા બેટા સાડવા થાય, મને પાળી ગયેલા છે.
એમ ને.
હવે એને કીધું પણ સરપંચે કોઈ મગજમાં નહીં લીધું.
એટલે તારું એકને હાલવાનું છે. હાડો તાર.
હડજો.